टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 31 ઓગસ્ટ 2025. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા સુદ આઠમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે અનુરાધા, જે સાંજ સુધી રહેશે. સાંજે 5 વાગ્યા બાદ જ્યેષ્ઠા નક્ષત્ર લાગુ પડશે. આજે યોગની વાત કરીએ તો વૈધૃતિ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે વૃશ્ચિક રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું આજે અવતરણ થાય છે એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 6 કલાક ને 21 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 59 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક 18 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 9 મિનિટ સુધી રહેશે. વાત કરીએ વિજય મુહૂર્તની તો વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક ને 53 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 44 મિનિટ સુધી છે. આજે રાહુ કાલમ સાંજે 5 કલાક 23 મિનિટથી પ્રારંભ કરી 6 કલાક ને 58 મિનિટ સુધી રહેશે. આજે દુર્ગાષ્ટમી છે.
દરેક માસના શુક્લ પક્ષની અષ્ટમી એટલે દુર્ગાષ્ટમી અને ભાદરવા સુદ આઠમ એટલે રાધાષ્ટમી. ભગવતી રાધાજીનો આજે અવતરણ દિવસ છે. તો આજથી જ ભાદરવા સુદ આઠમ, જ્યારે જ્યેષ્ઠા નક્ષત્ર હોય એ દિવસથી પ્રારંભ કરી ભાદરવા વદ આઠમ સુધી, એટલે આ 16 દિવસ દિવ્ય મહાલક્ષ્મીના વ્રતનો આરંભ થઈ રહ્યો છે. તો તમામ દર્શકોને લક્ષ્મી વ્રતની અને રાધાષ્ટમીની શુભકામનાઓ. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે દેવીની લક્ષ્મીની કૃપા આપની પર બનતી જોવા મળી શકે છે. આર્થિક બાબતે દિવસ તમારા માટે શુભ અને અનુકૂળ રહેવાનો જોવા મળી રહ્યો છે. નોકરીમાં પદ પ્રતિષ્ઠાનો લાભ આપને અવશ્ય મળી શકે. તો આજે આપના અધૂરા કામથી આપના સ્વભાવમાં થોડું ચીડિયાપણું પણ આવી શકે છે. તમારી માતાથી તમને ધન મળવાની સંભાવનાઓ છે, એટલે માતા તરફથી આજે આર્થિક સહાય મળી શકે છે. પારિવારિક જીવનમાં આજે શાંતિનો અનુભવ જોવા મળી શકે. એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે કથ્થઈ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કમળ પુષ્પથી લક્ષ્મીજીની પૂજા અવશ્ય કરવી, આપની મનોકામનાઓ પૂર્ણ થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે તમને આર્થિક લાભ થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ આજે જળવાઈ રહેશે. તો વડીલ વ્યક્તિ પાસેથી આર્થિક સહાયતા મળી શકે, ધન લાભ થઈ શકે એવા પણ ગ્રહમાન ઉદિત છે. આજે મિત્રો સાથે મોજ મસ્તીમાં સાંજનો સમય વિતાવી શકો એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. જો તમે કલાત્મક રચનાત્મક કાર્ય સાથે જોડાયેલા છો તો આજે નિશ્ચિત તમને એમાં લાભ મળી શકે એવા ગ્રહમાન પણ દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એટલે એકંદરે વૃષભ રાશિના જાતકો માટે દિન શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ભગવો રંગ છે. કોઈ પણ રીતે આપ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય આજે શું કરવો જોઈએ? તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે કનકધારા સ્તોત્રના પાઠ કરવા, તમારા માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે બાળકોના કામથી આજે તમારા હૃદયમાં ખુશીની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે. તો આજે તમારું જીવન ધોરણ પણ મૂલ્ય જે છે જીવન ધોરણનું એ સુધરતું જોવા મળી શકે છે. આર્થિક સ્થિતિ પહેલાં કરતાં આજે વધુ મજબૂત થતી જોવા મળી શકે. સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, જેથી તમારા કાર્યો સહજતાથી સરળતાથી પૂર્ણ થશે. આળસ છોડીને આજે આગળ વધવું તમારા માટે શુભ અને લાભકર્તા સાબિત થશે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે રસવાળા ફળોનું દાન અવશ્ય કરવું લાભકર્તા સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ રાશિચક્રની આ ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક રહેશે, અન્યથા તમારું બજેટ બગડી શકે એમ છે. તમને સંબંધિત તરફથી કોઈ ભેટ સોગાદ આજે મળી શકે એ પ્રકારના આજે ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો કામના સંબંધમાં આજે મુસાફરી કરવી પડી શકે છે. આજે કોઈ કારણોસર મુસાફરીના યોગો બની રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે આજે શુભ દિવસ છે, સારું પ્રદર્શન કરી શકે. ટ્યુશન કે અભ્યાસ વગેરે કંઈ ચાલતો હોય તો લાભ કરતા દિવસ રહેશે. પ્રણય સંબંધોમાં સંતુલન જાળવવું ખૂબ આવશ્યક બની રહેશે, અન્યથા પ્રણય સંબંધો પ્રભાવિત થશે, સંબંધો અટકી શકે એમ છે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે આપ સફેદ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે પંચામૃત દ્વારા લક્ષ્મી પૂજન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પંચમ કહેતા પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો જોવા મળે છે મ અને ટ. આવા જાતકો માટે આજનો આપનો દિન રોમાંચિક રહેશે. ઘરમાં શુભ પ્રસંગોનું આયોજન થઈ શકે છે. મિત્રોના સહયોગથી નવા આવકના સ્ત્રોત બનશે, અર્થાત આર્થિક લાભના નવા રસ્તા આજે મિત્રો દ્વારા પ્રાપ્ત થઈ શકે. નાણાકીય બાબતોમાં ભાગ્ય આજે આપના પક્ષે રહે. ભાગ્ય દ્વારા આજે લાભ અર્જિત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. તમારું નાણું ક્યાં ફસાયું છે, તમારા પૈસા ક્યાં ફસાયેલા છે, તો એ આજે પરત મળી શકે એવા પણ ગ્રહમાન છે. પેમેન્ટ રિલીઝ થઈ શકે છે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ રાણી રંગ છે. કોઈ પણ રીતે આપ રંગનો પ્રયોગ કરશો આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે શ્રી સુક્તમનો પાઠ કરવો લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળમાં વધુ મહેનત આપે કરવી પડશે. બધા કામ પૂરા થતા જોવા મળી શકે છે, પણ આજે મહેનત થોડી વધારે લાગુ પડશે. આજે આર્થિક સ્થિતિ તમારી મજબૂત થશે. આર્થિક બાબતોમાં દિવસ શુભ રહેવાનો છે. તમારી સલાહ અને સૂચનોને આજે માન મળી શકે છે. લોકો તમારા શબ્દોને, તમારી આપેલી સૂચનોને, સલાહોને એક્સેપ્ટ કરશે અને સન્માન આપશે. તો આજે તમારે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવાની જરૂર છે, ગુસ્સાથી બચવાની જરૂર છે. જો ક્રોધને નિયંત્રિત કરશો તો દિન તમારા માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ ઉપાયો વિશે. આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે ગોલ્ડન. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે શુભ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ગૌ સેવા અવશ્ય કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે થોડો મૂંઝવણ ભર્યો રહી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. વધતા ખર્ચ ઉપર આજે નિયંત્રણ રાખવાની ખૂબ આવશ્યકતા છે. અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ આજે તમને મળતો જોવા મળી શકે, જેથી તમારા માટે મનોબળ તમારું મજબૂત બનશે અને તમારા કાર્યમાં તમારી પ્રગતિ થઈ શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં આજે રસ વધી શકે, રુચિ વધી શકે, મૂંઝવતા પ્રશ્નો એમના હલ થઈ શકે છે. ઈચ્છા વિરુદ્ધના કાર્યથી થોડીક માનસિક બેચેની કે પરેશાનીનો અનુભવ પણ થઈ શકે. એટલે ટૂંકમાં આજે મૂંઝવણ અને મિશ્ર પ્રતિસાદવાળો દિવસ રહેવાનો છે.
વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો શુભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે લક્ષ્મી ગણેશની પૂજા તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે થોડું ઉત્સાહજનક રહેશે, ઉત્સાહવર્ધક રહેવાનો છે. પરિવાર મિત્રોનો સંપૂર્ણ સહયોગ તમને રહેશે, જેથી તમારા તમામ કાર્યોમાં, તમારી તમામ બાબતોમાં એ તમારા પક્ષે રહેશે, તમને સપોર્ટ કરશે, સહયોગ કરશે. કેટલાક મોટા કામ પણ આજે પરિવાર અને મિત્રોની મદદથી પૂર્ણ થઈ શકે એમ છે. આજે તમારા માતાના આશીર્વાદ તમારા માટે ફળદાયી સાબિત થઈ શકે છે. તો માતાના આશીર્વાદ લેવા, એમના બ્લેસિંગ લેવા તમારા માટે ખૂબ શુભ સાબિત થવાના છે. આજે કેટલુંક ધન પાછું મળી શકે. તમારું જો નાણું ફસાયેલું છે તો થોડોક અંશ આજે પરત આવી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે મરૂન રંગ છે. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે અને ઉપાય આજે કુળદેવીની સેવા અવશ્ય કરવી તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધનરાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ થોડોક વ્યસ્ત રહેશે, થોડા કાર્યમાં તમે બિઝી રહી શકો છો. તમારી મહેનતનું આજે પૂરેપૂરું ફળ, પૂરેપૂરું વળતર તમને મળી શકે એવા પણ આજના ગ્રહમાન જોવા મળે છે. આજે ગુસ્સા અને વાણી ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. ક્રોધને નિયંત્રિત રાખશો, વાણીને મર્યાદિત રાખશો તો દિવસ તમારા માટે અનુકૂળ સાબિત થશે. મોડી રાત સુધી, સાંજથી લઈને મોડી રાત સુધીમાં ક્યાંક નાની મોટી મુસાફરી શક્ય છે. તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું પડશે. આરોગ્ય બાબતે થોડીક સભાનતા રાખવી તમારા માટે ખૂબ આવશ્યક છે. ટૂંકમાં દિવસ તમારા માટે આજે મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ ભગવાન વિઘ્નેશ્વર ગણેશની પૂજા દુર્વાદલથી અવશ્ય કરવી, તમારી તમામ મનસા મનકામના પરિપૂર્ણ થઈ શકે એમ છે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ.
રાશિચક્રની આ 10મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ભાગ્ય આજે આપની પર મહેરબાન જોવા મળી શકે, તમારી પર કૃપાવંત છે. આજે તમે જે મહેનત કરશો એનાથી બમણો તમને લાભ મળતો જોવા મળી રહ્યો છે. સંપત્તિ વૃદ્ધિના પ્રયાસ માટે આજે જે પ્રયાસરત છો એમાં સક્સેસ, સફળતા આજે મળતી જોવા મળી રહી છે. કાર્યક્ષેત્રમાં પણ નવી જવાબદારીઓ આજે આપને મળી શકે છે. વિરોધીઓ અને શત્રુઓ આજે તમારા શાંત થતા જોવા મળી શકે. તમારા વધતા પ્રભાવથી એ લોકો શાંત રહેશે. પરિવારનો સંપૂર્ણ સહયોગ આજે આપને મળશે, જેથી તમારા તમામ કાર્યમાં સહજતા, સરળતા અને મધુરતા આવતી જોવા મળી શકે. એટલે એકંદરે મકર રાશિના જાતકો માટે દિવસ શુભ છે, અનુકૂળ છે. સાથે સાથે વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન વિઘ્નેશ્વરને મોદક, લાડુ અવશ્ય અર્પણ કરવા અને દુર્વાદલથી અથર્વશેષનો પાઠ કરી એમની પૂજા કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે વાણી ઉપર અનિયંત્રણના કારણે તમારા કાર્યો બગડી શકે છે, સંબંધો પણ બગડી શકે છે, તો ધ્યાન રાખવાની જરૂર રહેશે. જીવનસાથી સાથે પણ આજે વૈચારિક મતભેદ ઉત્પન્ન થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે ધાર્મિક કાર્યક્રમોમાં તમે ભાગ લઈ શકશો એવા ગ્રહો ઉદિત થઈ રહ્યા છે. દિવસ તમારા માટે થોડોક વ્યસ્તતા ભર્યો હશે, શેડ્યુલ તમારું બિઝી રહેશે. આજે ખાસ જોખમી રોકાણોથી બચવું અર્થાત અજાણી જગ્યામાં રોકાણ કરતા બચવું એ આપના માટે સૂચિત કરવામાં આવે છે, સલાહ આપવામાં આવે છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરીએ ઉપાયો વિશે તો આજે આપના માટે જે શુભ રંગ જોવા મળે છે એ છે કેસરી રંગ. કોઈ પણ રીતે કેસરીયો રંગ આપના માટે શુભ, મંગલકારી, લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે ભગવતી લક્ષ્મીની પૂજા કરવી અને ખીરનું નૈવેદ્ય અવશ્ય કરવું લાભ કરતા નીવડશે. વાત કરીશું રાશિચક્રની અંતિમ રાશિ મીન રાશિ. રાશિચક્રની આ 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે ઘરની જાળવણી પાછળ ધન ખર્ચ થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે.
સંબંધીઓ પરિવારને મળવા માટે આજે અચાનક સાંજના સમયે આવી શકે એવા પણ ગ્રહમાન છે. જો રાજકારણ સાથે જોડાયેલા છો તો દિન આપના માટે સંપર્કો વધારવા માટે લાભ કરતા નીવડવાનો છે અને એ સંપર્કો આપના માટે ખૂબ શુભ અને લાભ કરતા નીવડી શકે. રોકાણોની દ્રષ્ટિએ પણ દિવસ તમારા માટે શુભ છે કે આ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, દિવસ આપના માટે શુભ રહેશે. આજે ધાર્મિક કાર્ય પ્રત્યે તમારી ભાવનાઓ વધી શકે છે, તમારો વિશ્વાસ દ્રઢ મજબૂત થતો જોવા મળી શકે. એટલે એકંદરે દિવસ તમારા માટે શુભ છે, અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળે છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે આપે સૂર્ય ઉપાસના અવશ્ય કરવી, સૂર્ય ગાયત્રીનો જાપ અને સાથે લક્ષ્મીજીની પણ આરાધના મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 4 અને ભાગ્યાંક 7 બની રહ્યો છે. 4 નંબર જે છે એ મૂળભૂત રાહુનો, 7 નંબર કેતુનો બની રહ્યો છે. રાહુ કેતુનો આ યોગ જે બની રહ્યો છે, આજનો દિવસ તમને ધાર્મિક આધ્યાત્મિક ભાવનાઓનો વિકાસ કરાવી શકે છે. આ ક્ષેત્રમાં સફળતા પણ અપાવી શકે છે. મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન આજે આવી શકે, બસ પૂછવાની જરૂર રહેશે. થોડી હિંમત કરશો તો તમામ પ્રશ્નોના સમાધાન મળી શકે એમ છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસના વૈશિષ્ટ્યની. આજે રાધાષ્ટમી છે, અર્થાત શ્યામપ્રિયા ભગવતી નવ યૌવના એવા રાધાજીનો અવતરણ દિવસ છે. આજના દિવસે જો રાધા અષ્ટકનો પાઠ કરવામાં આવે, ભગવતીની કૃપાથી જીવનમાં સૌંદર્યતા અને દાંપત્ય જીવનમાં સુખાકારીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પણ આજથી જ જ્યારે શાસ્ત્રમાં કહ્યું છે ભાદરવો મહિનો હોય, અષ્ટમી તિથિ હોય અને એ દિવસે જ્યારે જ્યેષ્ઠા નક્ષત્ર લાગુ પડે તો લક્ષ્મી વ્રત પ્રારંભ કરવું. તો આજે અષ્ટમી તિથિ પણ છે અને સંધ્યાકાળે 5 વાગે જ્યેષ્ઠા નક્ષત્ર પણ લાગી રહ્યું છે. તો આજથી 16 દિવસ સુધી ગજલક્ષ્મી વ્રત કરવામાં આવે છે. મહાલક્ષ્મીનું દિવ્ય વ્રત છે. આ 16 દિવસ સુધી નિત્ય સાંજે લક્ષ્મીજીની પૂજા કરવી, કથા શ્રવણ કરવી. આમ 16 વર્ષનું આ વ્રત છે. આ વ્રત કરવાથી જીવનમાં કોઈ પણ વાતે કમી રહેતી નથી. તમામ પ્રકારનું ધન, ઐશ્વર્ય, વૈભવની પ્રાપ્તિ કરાવે છે. તો આ કથા સાથે વ્રત અવશ્ય કરવું. નિયમ એવો છે કે સૂતરના 16 દોરા તાંતણા લઈ 16ને એકત્રિત કરી એની પર 16 ગાંઠો લગાવી અને પોતાના જમણા હાથના કાંડે બાંધી રાખવું. 16 દિવસનું આ વ્રત પૂર્ણ કરી ભાદરવા વદ અષ્ટમીના દિવસે રાત્રે 12 વાગે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રને જળ અર્ઘ્ય અર્પણ કરો, મહાલક્ષ્મીને અર્ઘ્ય અર્પણ કરો. જો સામર્થ્ય હોય તો નાનો અમથો લક્ષ્મીજીનો કમળ બીજથી હવન કરવો અને ત્યારબાદ વ્રત પૂર્ણ કરવું. બીજા દિવસે સવારે નિત્ય નિયત પ્રમાણે તમારો જે દોરો છે છોડીને માના ચરણમાં મૂકી દેવો. આ રીતે વ્રત કરવાથી જીવનમાં તમામ પ્રકારની આર્થિક બાબતોમાં સિદ્ધિ મળે છે. મહાલક્ષ્મીનું આ વ્રત તમારા માટે શુભકારી સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ રીમ શ્રીમ પદ્માવતી પદ્મનેત્રે પદ્માસને લક્ષ્મી સૌભાગ્યદાયિની મમ વાંછાપૂર્ણી ઋદ્ધિમ સિદ્ધિમ જયમ વિજયમ કુરુ કુરુ સ્વાહા. આ મંત્રની એક માળા જાપ આજે આપના માટે મંગલકારી સાબિત થશે. દિવસ શુભ રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.